અંદરનો રસ ઘૂંટાઈને ઘેરું દરદ બને, અંદરનો રસ ઘૂંટાઈને ઘેરું દરદ બને, એવું બને તો શબ્દ કવિની સનદ બને, એવું બને તો શબ્દ કવિની સનદ બને. તારા તમામ રૂપ મને તો પસંદ છે, તારા તમામ રૂપ મને તો પસંદ છે, વર્ષા બને વસંત બને કે શરદ બને. તારા તમામ રૂપ મને તો પસંદ છે, વર્ષા બને વસંત બને કે શરદ બને. આ મારા લોહીમાં જો ભળે લાલી સ્પર્શની, આ મારા લોહીમાં જો ભળે લાલી સ્પર્શની, તો શક્ય છે જીવનની પળે પળ સુખદ બને, તો શક્ય છે જીવનની પળે પળ સુખદ બને. હૈયામાં રાખ સંઘરી હૈયા વરાળને, હૈયામાં રાખ સંઘરી હૈયા વરાળને, સંભવ છે એ વરાળ અકાળે જલદ બને, સંભવ છે એ વરાળ અકાળે જલદ બને. અહીંયાની જિંદગીમાં છે તાસીર મોતની, અહીંયાની જિંદગીમાં છે તાસીર મોતની, અહીંયાની જિંદગીમાં છે તાસીર મોતની, અહીંયાની જિંદગીમાં તો છે તાસીર મોતની, અહીંયા તો વાત વાતમાં ઘટના દુઃખદ બને, અહીંયા તો વાત વાતમાં ઘટના દુઃખદ બને. ઘાયલ તો બોલ ઉપડ્યો ન ઉપડે, ઘાયલ તો બોલ ઉપડ્યો ન ઉપડે, અંદરથી માનવી જો ખરેખર નગદ મળે. ઘાયલ તો ઉપાડ્યો બોલ ન ઉપડે, અંદરથી માનવી જો ખરેખર નગદ બને.